એક તો ડોશી કપડા ધોયા વગર આપી, હાથે કપડા ધોવા પડે હે. કોઈ નહીં, હવે કોઈ ધોઈને જેવારો હે ને હાથે જ ધોવો પડશે.
એ હું શું કરે?
કોઈ કપડા ધોવો દેખાતો નહીં હે.
કોઈ તાર બાય વાળો નહીં કર્યો. અને મારી વાત હોભળ, એલા કપડે ધોવાળું ના ને દે, પણ એલા આ વાડામાં ગાય પાણી પીએ અને તું એલા આટલોય નહીં હરમતો કે ગાય વાડામાં પાણી પીએ, વો વાડામાં કપડા ન ધોવરાય.
હા, પણ ગામમાં પોણી નહીં આવતો હોય,
તો એલા ટંકર મગાવો, તો એલા મજૂરી કરો
પણ ટંકરના પૈસા તો હોવા જોઈએ. હવે તો વધારે બોલ્યા વગર દાન ભાઈ હોય દીધો
અને તું સુખ શાંતિ ઘર રાખતો રે.
ને કર હો કરી.
હું કોઈ તારી તારી કોઈ ધમકી કોઈ બિયાતો નહીં હોય, હું કોઈ મારવાથી કોઈ મરવાથી કોઈ બિયાતા નહીં હોય,
અમે કો મારવાથી મરવાથી નહીં બીતા હોય, પણ એ કાલે મરતો એવો આજ મરો, કોઈ ફરક નહીં પડતો.
પણ એલા તાર દેવન તો એલા ભગવાન લેતા નહીં જ. ભ્રષ્ટાચાર ગમે વધી જોય
તો ભાઈ વધારે બોલ્યા હોય ઘરે તો હેડો,
તો એલા વળી ના અવાડે કપડા ધોવા મત આવજે.
અમે જ નહીં આવે, તમે રહો ને ભાઈ, તો કોમ કરો ને.
એલા તો નેકળ ને મોરા ઉભો. એલા કેવા કેવા માણસ એલા ગમે રે. આ તો એલા માર દેવા માણસ હોય ને તારે એલા ગાય રે સેવા થાય, બાકી તો એલા ભ્રષ્ટાચાર ખૂબ વધારી નાખે.
ખરેખર હવે હળગાવરો વિચારે, પણ આ લાકડી જ પલળીએ ભાઈ, હવે રોધવું જ કેવી રીતે?
એ જોજે બાપા, હું દુહા બળન કરેલો
પેન્ટારો આવો કે ગમતી આ
રમણો વાદી આવેલો, એ આવેલો ઠેઠ પંજાબ થી આવેલો બટી.
કે પંજાબી?
હા,
હું પંજાબી એટલે આ છોકરી પહેરી પંજાબી તો
નહીં નહીં, પંજાબ ગામ થી આવેલો.
એ કઈ સાઈડ આવ્યું?
એ તને ખબર નહીં પડે બટી, પંજાબ થી આવેલો.
મેં તો મારું ગામ જ દેખેલું, બીજું નહીં દેખ.
એ પરખો વાદી લાવેલો, હું રમણો વાદી.
રમણવાદી
હા જોજે બાપા, તારા દુઃખના ટપલા ભરીને ફેંકી દઉં, પણ તારો દુઃખ હોય એ કહેજે બટી, લાકડામાં ધ્યાન રાખજો નહીં.
યાર, બડી બડી વાત કરે ને લા.
અરે બટી, કહેવાનો મારો છેવટેથી ટેવ છે બટી, પણ ગેસ લાવી દો ને, હું છે.
આ તો ભાળ હું ગરીબડી ઉપર હાથ નહીં પડતો ને કે મારા ગામમાં હું યમરાજુ.
અરે હમણાં જો તો ભાઈ, અમે તો ગરીબ છીએ, પણ હવે ધોતીઓ પહેરાવજે, એક બીજો કાંઈ જોઈતો નહીં, ખાલી ખવડાવજે, એક કટકો પેટમાં રાજી થાય બટે એટલો જોઈએ બટી, બીજો કાંઈ જોઈએ નહીં.
હા,
મારો પરખો વાદી તો આ તો નાનો છે, આ તો બોલતા એને નહીં આવડતું બટી.
પણ મુઈ જ રોધવારું આ બળી તો વેણતો તમ
અરે બળીતામાં ધ્યાન રાખવાનો નહીં, એ શિયાળે બાળવાનો, એ હમણાં નહીં, હમણાં ગેસ નો ધ્યાન રાખો બટી.
ગેસ તો હે જ નહીં ને,
અરે નહીં હોય તો લવરાઈ દો.
પૈસા જોઈ લાવવાના, મુઈ ગરીબ જ ને,
અરે પૈસા ગમે એમ મહેનત કરીને લાવી દો બટી, હું રમણો વાદી આવેલો.
આટલી ઉંમરે મહેનત ના થાય ને.
એ વાતા રાજી કરજે બાપા, રમણા વાજી તારો લેર થાય ને મજા થાય ને હારો થાય. શું છે નામ તમારો?
મારું નામ અરબોજી.
અરબો જોઈએ તો મજા મજા જાય જીવનમાં, ડંકો વાગે તમારો આવતા વરમાં, એ મજા મજા થાય જીવનમાં, શાંતિ રાખજે બટી, આવતા વરમાં તારો મજો થાય.
અને વાત કહું, મારે ડોસી મરી ગઈ એટલે
હા, અરે ડોસી મરી ગઈ એને ભૂલી જાઓ, બીજી ડોસી લાવો.
બીજી પણ કોઈ હગું નહીં થતું એમ તો કોઈ ડોસી તો તોર ભાળમાં
અરે નહીં હો તો બીજી ડોસી મારા ધ્યાનમાં છે, હું દેવરાઈ દઉં હમણાં, દેવરાઈ દઉં.
ખર્ચો ખર્ચો કેટલો આવશે?
ખર્ચો જે આવે એ દેવો પડે, એ પૂછો બરખાન.
આ પાંચ લાખ રૂપિયા.
તો પછી
એટલે પાંચ લાખ નહીં, મેં તો કીધું પચાસ હજાર માં પેલા પૈણ્યો તો હું
પચાસ હજાર માં કાંઈ ન થાય, પચાસ હજાર માં હમણાં હું આવે બટી.
યાર તમે એટલે બટી બટી મત કરો એટલે મને રીસડે એવું હે.
અરે બટી તો કહેવાનો મારો છેવટેથી રિવાજ છે બટી, એવું કઈ નહીં, ખોટું લગાડતો નહીં બટી. બટી તો કેવું જ પડે.
ના
અને એ પૂછો પરખાને, તારે ડોશી લવરાઈ તો ડોશીમાં તારો એ લાવજે હાથ તારો. એ ડોશીના વિયોગ છે, આગલી ડોશી મરી ગઈ.
હા મરી ગઈ,
હા તો ડોશી તારી આવી જાય.
પણ હવે તો હું મરી જવાનો.
અરે નહીં, ડોશી તારી આવી જાય.
કેટલા વાર જીવું, કેટલા વાર નેવું વાર તો
જીવાનો એ મને ખબર નહીં બટી, પણ ડોશી તારી આવી જાય.
આવી જાય તાર તો આવશે ને દહે ને તને ઉઢમણું કરું.
હા પૂછો પરખાન, ઉઠમણું કરવો પડે બટી, પિક્ચર સર કરવો પડે.
હા પણ હમણાં મારા પાસે પૈસા નહીં,
એ જોજે બાપા દાણા હાલજે.
દાણા બાણા કોઈ નહીં, તમે દાંતર ને લે.
એ તારા પાસે કાંઈ નહીં ભિખારી, એ જવા દેજે બટી, ચાલ એ નીકળજે, કાંઈ નહીં, એના પાસે હું મળે કાંઈ નહીં મળે, જવા દે, નીકળ, હાલજે ભાઈ.
અલા ભીખ તો તમે મોગવા આયા હોય, વાટકોલીન ચોક રોડ ઉપર બેસી જાઓ.
ચલો ભાઈ.
એટલે આ તો એ મોગવા આયા હતા ને એટલે હું થોડો બોલ્યો નહીં, એ ગોમ વાળો હોત તો ખબર પડો.
એ આ તો કઈ આપ્યો નહીં બાપા, હાલ ગામડા બીજે કોઈ હશે, કોઈ હારો માણસ મળે તો એ એવા થાય, પણ આ તો કઈ આપ્યો નહીં. એ તો શાંતિ રાખજે, પણ હારો તો હું મોગી લાવ્યો, પણ એને કઈ આપ્યો નહીં.
એમ ને હવે મોગીન લાવશે ને તો આપણો ખાલી મોગીન લેશે ને તો આપણો ખાલી પેટ જ ભરાશે અને દિમાગથી હેડશે ને તો આપણું ઘર ભરાશે.
હા એ તો ભરાવાનો, પણ એને બોલો.
હા દેખો, મારા પાસે એક આઈડિયા હે. હા,
હા એ આઈડિયા ઉપર હેબડસો આપણું ચાલે જાય.
આ આઈડિયા ઉપર હેડશે ને તો આપણે, હા તો આ આઈડિયા તો આપણું ઘર ભરાશે.
હા હા એમ તો કાંઈ એ આપે એવો હે જ નહીં, એને તો કેવો બોલ્યો.
નકર એમ તો ભૂખીને પેટ કદી રખડીને કદી પેટ ભરાય.
એ જોજે બાપા રમણવાદી આવ્યો.
આવો આવો, લ્યો લ્યો, આરામ લ્યો.
હું છે ડોહા, તકલીફમાં બહુ લાગે
નહીં તકલીફ તો કોઈ નહીં હે, પણ એક વાતનું ટેન્શન હે, એક દાડો મને આજ ઘણું ભૂલી ગયું હોય.
તો હું છે હું ભૂલી ગયો, લાવ તારો હાથ જોઈ લઉં ડોહા, લાવ. એ જોજે બાપા, પાંચ વાગે સુધી તારો જવાનો તૈયારી છે.
કયો કરોડપતિ તો મારે તો ધાબુ નહીં, પત્ર હે
નહીં નહીં એટલે ઉપર જવાનો. એ ઢાબા ઉપર નહીં બટે, ઉપર પરલોકમાં.
તો પરલોકમાં મરી જવાનો.
હા હા પાંચ વાગે જવાનો. રાજી કરવો તો કરી લે ડોહાન.
રાજી તો કરી લીધો તો ને.
હા
અમે કો મારવાથી મરવાથી નહીં બીતા હોય, પણ કાલે મરતો એવો આજ મરો, કોઈ ફરક નહીં પડતો.
હા
પણ આ ભગવાન મને લાગે લેવા આયા હે, ભગવાને પહેલથી ચેતવણી આલી હે કે હું લાગતો રહેવાનો.
અરે ભાઈ મેં
પેલા આદમી પૂરું કરું. ભાળો હું તો રાજી તો કરું, પણ પાંચ વાગ્યા સુધી મારા કન ટાઈમે જેટલો મોજ શોખ કરો ને એટલો કરવો પડશે મારે. પાંચ વાગે ને મારા પાંચ વાગે કેટલો ઉપરની ટિકિટ એ પાક્કો. તો આ રાખો તમે.
એ જોજે બાપા, હો મજો થાય એ તું તારે શાંતિથી જાજે.
પણ હવે શેની શાંતિ? પાંચ વાગે કેડે હું જવાનો ઉપર,
એ જા, અમે નીકળીએ બાપા, ચલો.
પાંચ વાગે કેડે હું મરી જવાનો. હવે મારી ઉપરની ટિકિટ આવી ગઈ પહેલથી. હું કરો હવે? કોઈ નહીં, મોજ શોખ કરી લઉં હવે.
તને મેં પૈસા પૂરા દઈ દીધા હે અને તમે કોમ અધૂરું મેલો ભલા આદમી, તો એમ કદી આપણે કોમ પૂરું થતો તો કોઈ નહીં. તને ટૂંકમાં આ બે શબ્દ જ કીધું હોય, કોઈ ધમકી કોઈ નહીં દીધી. બાકી વોર્નિંગ દેશે ને તો બધી પાછું વાતો અલગ હશે. પાસે ફોન કરું.
એ આવજે ડોહા, આમ આવજે.
શું છે મકાન બકાન હારો બનાવેલો ડો?
મકાન તો અલ્યા મથીન બનાયો. આ દેખે આ પરસીવો કેટલો છો.
એ અરે બા બહેન વાત કરજે ડો.
બહેન વાત કરું ને તારે હાથે.
એ રમણો વાદી આવેલો તારો ડંકો વાગે ને મજા મજા કરી નાખ. શું છે દુઃખ બોલ?
હવે મજા મજા તો એમ મારે હું મજૂરી કરું તો મજા તો થવાની જ છે ને.
અરે તારે દુઃખ ટોપલા ભરી નાખી દઉં આમાં.
હવે એવું તો કોઈ દી કદી વારે થતું હોય.
લાવજે તારો હાથ. પાંચ વાગે તારો પૂરો પટી જવાનો.
હું પૂરો મારે ઢાબુ ભરાઈ જાય.
અરે ઢાબાનો કઈ નહીં, પટી જવાનો.
એટલે પટી તો જાતા હો.
એ જોજે મારી માળા કે તો આગળ ખોટો બોલો નહીં બટ.
કેમ કેમ પટી જાવ? પટી કેમ કેમ જાવ?
અરે પટી જવાનો મારો આત્મવિશ્વાસ કે છે. જો પૂછો પરખાન.
અને કીધું એટલે પટ્યું.
પટી તો પટી તો એમી લાકડા મારે ઘણી હળગાઈ હું થાક્યો.
અરે પણ કીધો એ ફાઇનલ છે, બીજો કોઈ ડોહાન રાજી કરવો તો કરી નાખજે.
અલા એમ તો અલા પડતા હો.
અરે કરવો હોય તો કરી નાખજે રાજી કરી કરી.
કેમ કેમ પડશે
અરે જે હોય મેં તારો હાથ ભાઈ, ઉપરની ટિકિટ ફાઇનલ છે.
ઉપરની ટિકિટ કપાઈ ગઈ.
ઉપરની?
હા એવો તારે રાજી કરવો હોય તો કરી નાખજે.
એટલે આ તારી તું કોઈ મારવાથી કોઈ મરવાથી કોઈ બિયાતા નહીં હોય. એટલે આ તારી આ તો એલા ભગવાન એલા હોભરી ગયો.
ગામડે ગામડે પટી
એલા ભગવાન તારે એલા એવી એલા વાત ખટે હોભરવાળી હતી. એલા એક તો વાત સિગરેટ રાખવાની હતી. હું પટી રહેવાનો ખરેખર?
ડોહા કરજે રાજી, કરજે રાજી ખરેખર.
આવો.
તમે હાસુ બોલો
હાચું મારી માળા બોલી, કરજે રાજી.
તો એમ એમ તો એમ એમ તો મારકામ પૈસા ગણાય.
હા તો કરજે રાજી. એ જોજે મારી થેલી પડી જો.
તારે રાડી જ જવું હોય લે એક આ મોબાઈલ રાખ
હા એ આપજે, એ તારો ભલો થાય. એ આ થેલીમાં મૂક્યો, અલા એ પડી ગયો લે.
લે. તમે દેખી મોબાઈલ પકડો ને.
એ જોજે બાબા થેલી ફાટેલી હતી પડી ગયો.
એટલે તમે તો એલા ભલા આદમી થેલી ફાટેલી રાખો.
એ જોજે રાજી કરજે, ડોહન રાજી કરજે.
યાર કેવા માણસ છો.
પૈસા ફૂલ છે હાથમાં.
તોય દેખો તગાર દીધું હોય દવરો.
એ નહીં પૈસા નો લોટ.
આ તોય થેલી ફાટેલી હે ને તો
એ થેલી ફાટેલી છે એ તો એ તો હું સીવડાવી દઉં. એ પરખો સીવડાવી દે, સીવડાવી દે. પકડજે બટી, પકડ.
બોલો
માળા મારી હાથમાં રાખજે. લા જે તારો ઈચ્છા હોય એટલો આપજે.
બોલો કેટલા પૈસા દઉં? મારી ઈચ્છા પ્રમાણે.
હા તારો જે ઈચ્છા હોય એટલો આપી દે.
એમ તો એમ તો એમ હું ગરીબને તો રાજી જ કરું.
હા તો કરજે રાજી. ઓ બસો રૂપિયા આપ્યા, તારો ભલો થાય.
મારે ઘરે દીપી માણસ આવે ને
પણ એ પાંચ વાગે સુધી તારો પૂરો.
પૂરો.
હા એ પકડજે,
એલા તાર તો એ ને હમણાં એલા ઘરેલા કોઈને રાખો, પતરાના ઘરને બાધું વેચી મારો.
પકડજે. એ તારો પૂરો
લો
તો આપી દેજે પૂરા પૂરા. ચલો ભાઈ આપણું કામ થઈ ગયું.
રાજી
આવો રાજી બટા. એ તારો ભલો કરે ભગવાન. અમે નીકળીએ.
એ એવો આશીર્વાદ દો ને કે તમે નહીં મારો,
એ મરવાનો હું ગેરંટી લેતો નહીં બટી, ભગવાનના હાથમાં છે, એ મારા હાથમાં નથી બટી.
ફાઇનલ મરવાળો
ફાઇનલ એ તારો પાંચ વાગે પૂરો કામકાજ. એ તું જા નીકળજે બટી, અમે નીકળીએ.
તમે લાવો.
ચલો ભાઈ.
હવે એમ હું મરવાળો તો હું ને એમ આજ તો લડી જ લેવું હોય મામલો મેદાને.
એ પરખા મને પાંચ વાગે મરવાનો કીધેલો પણ મરી જાય કે શું કરવાનું?
એટલે મરવારા તો એક નહીં, એના કરતી હવે ઓયથી ઓપે એના ગમે તે ચટકા નેકર નેકર ઓપન મળ્યા ને તો મારસી.
એ આપણે સટકવાનો થાય બટી. ચલો નીકળી જવાય. એ આમથી આપણે નીકળી જવાય, ને કરે એ આપણા ઉપર આવે. આપણે કહી તો દીધો બટી,
હા, મરવારા તો એક નહીં.
તો પછી કેવી રીતે કીધું?
આ તો કીધું રેડી કીધું, હવે આપણે બીજા ગમે સટકી જા.
એ સટકી જવાનો થાય બાપા. ચલ જા બાપા. એ વાદી આવ્યા રે વાદી.
એટલે એ કેમ ઢેસું ગાધીને બેઠા હો તમે?
વડીલ કંટાળી ગયો એમ મોત ઘર ભાડે રાખવા આવ્યો તો તારા ગામમાં આખો દાડો હવારને માત્ર ફર્યો, પણ એમ તોય ઘરે જ ને ભાડે મળ્યું.
કેમ તમે હો કિયા ગોમરા?
હું તો બાજુના ગામડો હું.
બાજુરા ગોમરા એમ એમ યાર ઘર ભાડે રાખવા ફરે, મારે પાંચ વાગે કેડે મરી જવાનું.
હા
લાવો નાણાં ઘર ભાડે જવું પો,
એટલે ભાડો તારે એને ગામમાં કોઈ ઘર બીજું તારે જન્મ હોય તો મન કહો, મારે રાખવાનું છે.
બીજે ચો ફરવાનો આવે? મારું ઘર પડ્યું હોય રાખો તમે તારે ભાડે.
તારું ઘરે કઈ સાઈડ?
મારું ઘર આ સાઈડમાં રહ્યું, સધી માતા સાઈડમાં રહ્યું.
હા પેલી સાઈડ વો રહ્યું ઘર વો.
તમે ખાલી મહિના મને પંદરસો રૂપિયા આલો તો રહ્યો, બાર મહિના બે વર્ષ આટલો રહેવો એટલે રહ્યો.
હા બરાબર એવું એમ.
હા, મારે એમ પાંચ વાગે કેડે મરી જવાનું હોય.
કેમ પાંચ વાગે કે મરી જવાનું?
એ તો ઉપર ટિકિટ આવી ગઈ મારે એટલે.
પણ ટિકિટ કોણ દેવા આવ્યું તું?
એ તો એ તો મારા આટલો થાય એટલે તને ખબર પડી જશે કે કેવી રીતે ટિકિટ આવે આ રહ્યા.
હા પણ ઉપર જવાનું ટિકિટ વરે કદું નહીં ચાલુ છે.
એ તને ખબર પડે હેડ હોય, નવો નિયમ આવ્યો, તને ખબર નહીં પડે એવો.
નવો નિયમ આવ્યો
અને તું હેડ હું મારા ઘરે અને હું તને બતાડું ઘર કેવું હોય.
લેડો.
હેડ કીધું ને પંદરસો રૂપિયા.
અને પણ ભાડું લઈશો મહિનાનું પંદરસો રૂપિયા.
હા
તો મારે હે ને એમ તો ઘર ખાલી જ નહીં કરવાનું, એમ આખી જિંદગી ઓઠી જ રહેવાનું.
બસ તને તો આખી જિંદગી રહે, ખાલી મને ભાડો જતા રહેતો.
ભાડું તો દેવું ટાઈમસર, અને વેચ પડે ને તો તારું ઘરે ખરીદી લઉં.
ના એ તો ખરીદ દો, તારે ઈચ્છા હોય તો ખરીદ દો, અમે ચો ના આવે.
પાવર એવો હોય.
એ આ મારે ઘર વિશ્વાસ, તારે ઘર લેવાનું હોય
મગજ મત બગાડો, મારા કન પૈસા નહીં ભલા મોણા.
એટલે પૈસા ન હોય તો કોઈ વાંધો નહીં. આ મારે ઘર મફત દેવાનું, દાન કરવાનું હોય.
દોન કરવાનું હોય
હું ઘર દાન કરવા જ ફરી ગયો, પણ હવારના એક માણસ નહીં જડ્યો.
પણ કારણ હું દોન કરવાનું?
કારણ હું ખબર હે, મારે ના હોદને પાંચ વાગે મળવાનું હોય.
હા તો નો ખબર મારવાનો પહોંચવા ગઈ
વો તો હે વો એમ વો બરાબર હે, એટલે તોર દેવે છોકરાને ખબર ન પડે.
તો
અને મેં એલા ઘરે દસ્તાવેજ કરાય, પણ ખાલી મારી સહી કરવાની હે અને તારું નામ લખવાનું.
હા મારો નામ અને તોરી સહી એમ ને તો તો ભાળો તમે મન ઘર દ્યો હો તો તોરા માટે આભાર, તોરો ખૂબ ખૂબ આભાર.
હા હેડો, આભાર તો હોય જ નહીં.
હવે તમે ફટોફટ મારા નોમે કરાવો વળી
નોમે કરાવો ને હેડો.
તો તોરા દેવા ભગવાન નહીં.
ઓય મેં મારી સહી કરી પીએ, હવે તમે હું તારી સહી કરો એટલે ઘર તારે નામે થઈ જાય.
લો હા
અને દેખો આ ઘર તો તારે નામે થઈ ગયું હોય. અને ના કોમ મેં ઉધડું દઈ દીધું હે કારીગરને, કારીગરને પૈસા દઈ દીધા.
હા
હવે તારે એક રૂપિયો દેવાની જરૂર નહીં, તો ને કોમ ઓટોમેટિક કરી દેશે.
કોમ પૂરું કરી દઈશે આખું એમ ના તો હવે રેડી.
હા
હવે હું મારા એને ઘર લઈને દોણ કરું પી કે મેં એક નવું મકાન રાખ્યું હોય.
હા કરો પી, એટલે હું થોડો ગમે ટેકો કરતો આવું.
ના તમે લાવો હેડો તો કોઈ હવે આ મોટું ઘર મારે બે રૂમ હે અને આ સાઈડમાં મોટો ઢાળિયું હોય તો રેમ રહેવું એમ રહેતો.
હા બરાબર.
પણ તમે મને બે મહિનાનો ભાડો જરો ભેગું.
બે મહિનાનું પણ પહેલથી કેમ આલું ભાડું?
પણ મારે તો મોજ શોખ કરવાના. પાંચ વાગે કેડે એમ હું મરી જવાનો.
પણ મહિના કેડે આવજો ને
ના ના મહિના કેડે નહીં, પાંચ વાગે કેટલી મારી ટિકિટ હે, મહિના કેડે આવે શું કરો?
તો તો છોકરાને આલ્યું હું
ના ના છોકરા તો ઈ તો પછી રહેશે રૂમ તમે જઈ દો કે છોકરા. તમે ખાલી મને પૈસા છે ને મારે મોજ શોખ કરવા.
મહિના આલો
ના ના બે મહિના મારે જોઈએ એટલા તો. કેટલા હે? એકત્રીસો રૂપિયા યાર.
એકત્રીસો લો સો રૂપિયા પાછા આલો મને.
તો પાછા તો નહીં સો રૂપિયા, તમે આગલા મહિના ત્રીજા મહિના ગણ દો સો રૂપિયા.
હારું ત્રીજા મહિનાનું ગણો પણ બે મહિના સુધી ખાલી નહીં કરો ઘર.
મત કર દો ખાલી તોરે રેમ રેવો એમ રો. મારો છોકરો આવે ને, હા તું રેવા મત જઈ તમે.
બરાબર. હારું એ તો પણ ચાવી જ આલો.
લો ચાવી તો આલો નહીં તો.
હા
આ ચાવી, આ તોરે ચાવી રેડી.
બરાબર.
હવે હું હેડ્યું.
હા
પછી એ ને હવે હું દોન કરવા ફરું.
એટલે તો કદું દાનવીર શું લે?
લો પેલ તો દોન કરું છું.
એટલે બાળ તો એમ ગમે એટલું દાન કરીને તો ભગવાનને ચોપડે લખાવાનો નહીં કોઈ દાનવીર ભમરો.
હવે ભગવાનના ચોપડે લખાય કે ન લખાય, પણ દીદી માણસને મેં મારી લઈ એટલે મેં ઘર વેચ્યું હોય, બહુ માણસને મારે દોન કરવાનું
એટલે ઘર કણ વેચ્યું
વો તો દોન મેં દઈ દીધું.
અને તે આ જે જે માણસને મારવાનું કીધું અનંત દાન કરે એટલે મન તે કીએ દાડે માર્યો.
ના ના તો તેમાં મારે ભાઈબંધને તો દોન કરવું પડે. લો
એટલે હું એમ રાજીથી હાલે.
લો લો હા રાણી થાય
હા અરે બાદી શું કરો?
હા એ તો મારી વાત હતી પર્સનલ. વાડો આપણે વાડો કોટો આપણે. હા તોર દેવા કોટા ઘણા
મારે યાર તારો કોમ હતું.
હું કહું હું કહું
ફરતા હોય.
મારે કોમ હતો યાર, એને દોન કરવાનું હતું મારે.
તો જબરાજી મારે તો થોડું દોન કરવાનું હતું
ના ના મારે તોન દોન કરવાનું હોય પણ ઉભા રહો, હું દોન પેલા કરું તોન.
તો ભલાંદી મુઈ કરું. લો પણ
લો પણ તમે રાખો, માર તો નહીં જોઈતા.
આહા અલ્યા તારી આજ કેમ અલ્યા અરબાજી ભાઈ બાધાય દાનવીર આયા, બાધાય દાન કરી.
અરે બાજી રાખો ને તમે રાખો. લો તમે
લો જબરાજી મારે એમ એમ પાંચ વાગ્યા કેડે મરવાનું. લો
મારે પહોંચવા એટલે મરવારો હોય.
એટલે
લો તમે રાખો ને,
લો અરબાજી, લો અરબાજી રાખો.
એ એમ નહીં,
તમે થોડા રાખો. લો
ના ના મારે એમ પાંચ વાગ્યા કેડે મરવાનું હોય,
એ એ એ ઉભા રહો ઉભા રહો. તમે આ દાન કરો શું કારણે?
અમારે પહોંચવા એટલે મરવારો હોય,
તોર
મારે મરવાનું પાંચ વાગ્યા કેડે હોય,
તારે મરવાનું હોય.
એટલે બાધાય એ ખાધું કે કેમ મરો પાવ?
મારે પાંચ વાગ્યા કેડે મરવાનું હોય.
પણ મારે ભાઈ એને મરવું હોય ને તો એને ટોપો બોપો ખાતો ને અને આત્મહત્યા ન કરાય લ્યા.
અને અલા અરબા ટોપા બીજો નહીં ખાતો.
અલ્યા પણ હું કરવા મરવું પડે? એટલે તારે ઘર પેલું બનાય નવું અને એટલે તોરે હું ઠાર્યું એટલે હું કરવા ઉઠી મર્યા મર્યા નહીં
અલા
પણ તમે ઉભા રહો, ઉભા રહો.
તો આ સુધી પાછા આયા નહીં, હું કરવા મરવું પડે તોરે.
હવે મારી વાત સાંભળો તમે.
ઉભા ઉભા શાંતિથી વાત કર.
ટાઈમ દેખો તમે ખાલી.
ટાઈમ દેખજો.
મોરા કને પાંચ વાગ્યાનો ટાઈમ.
આ પોત ને ઉગણી આ દેખો
પોત ને ઓગણી પોતને ઓગણી થઈ ગઈ.
આ બમ
અરે જબરાજી, એટલે મારે તો પાંચ વાગે ટિકિટ હતી.
બાળ ભમરા બાળ.
હા દેખો પોતને ઓગણી મિનિટ.
અરબાજી
અને આ મરવાનું તને કહેતો હતો કોણ?
મારે પોતને ઓગણી તો મરવાનો નતું નતું પાંચ વાગે
તારે કેટલા વાગે ટાઈમ હતો?
મારે ફિક્સ પાંચ વાગે મરવાનું હતું.
મારે.
એટલે પણ એ ટાઈમ તને દીધો કણે કે પાંચ વાગે મરવાનો હતો?
પેલો આ શું નામ હતું પેલો
કોણ
આપણે લો આયો તો એલો વાદી વાદી હા વાદી
વાદી વાદી
વાદી હવારથી આવ્યો ને?
હા મારો હાથ ભાળીને કીધું
અલ્યા વો તો મારે ઘરે આવ્યો તો અલ્યા.
તોરે ઘરે આવ્યો તો.
હા, ઓલો કાળા કલર શર્ટ પહેરવા હતો.
તારે ઘરે આવ્યો તો? હા હાગી હાગી
હા હાગી હાગી હા
હા, અને લાલ કલરની ચોકડી વાળી ઓલો ટબકો વાળી પાઘડી હતી.
હાગી હાગી
ઓવે ઓવે હાગી હાગી.
હા, તો એ મન તો મરવાનું નતું કીધું એને.
પણ મોરા તો હાથ ભાળીને કીધું કે તમે પાંચ વાગે મરી દા.
હા હા, તો મારે ભાલ્યો કે તોર ડોસી આવી જાય.
મારે તો એમ ભવિષ્ય બતાડ્યું હાથને.
મેં તો પૈસા દીધા કેટલાય
મેં તો ગાઢ્યો.
અરબાજી મેં તો મેં તો મારો ફોન દઈ દીધો,
અને એ કેટલું કેટલું દાન કર્યું હતી.
મેં તો મારો ફોન દઈ દીધો અને એને કારણે હવે વાદીને દઈ દીધો મારો ફોન અને એને કારણે મારું ઘરે મેં દઈ દીધું બીજાને,
હા, ટેલિયન આલ્યો ઓલા વાદી. હા,
અને મેં તો મારો ઘરે
કા કણે
બંધ કરી નાખ્યું.
ભાડે આલી દીધું બે મહિના એમ રો એમ કીધું ભાઈ હું લેવા નહીં આવું, પણ ઘર બીજું ભાડે.
એટલે તમે તો ભિખારી થઈ ગયા ને.
ઓ અરબાજી, ઓ અરબાજી,
ભિખારી કોઈ નહીં વધ્યું હવે મારે તો
ઓ રબરાજી, પણ મેં તો એમ મારે ઘરના પેપર એલું
લે લે
દસ્તાવેજ કર્યો
દસ્તાવેજ કરી નાખ્યો યાર.
તો પછી ભિખારી છે આમાં. હવે હું કરવાનો
હું કરવા દેતો તો, હું કરવા દેતો તો, હું કરવા દેતો તો, કરવા દેતો તો, હું કરવા
યાર એક કાર તો વાદી તો મળ્યો હોત ને તો હવે માર્યા વગર ન હોત.
મારે આ વાદી મારવો પડશે હવે.
દેતો તો, હું કરવા હું કરવા દેતો તો, હું કરવા દેતો તો.
આ વાદી જો હવે વાદી જો પણ મો બરબાદ થઈ ગયો હવે કોને ખાવા કરીને ઘરે ખાવું.
પણ દાનવીર
હા અલા અલા હું કેને ઘરે રહું વો વિચાર.
દાનવીર બનવાર
અરે ભાઈ તમે મારો કોઈક સેટિંગ કરો ને ખાવાનું.
અરબાજી અરબાજી રાખડો ને એક રાત.
દાનવીર તારું કણી કીધું તું?
અરબાજી
એટલે મારા મારા દેખી કોઈ દીધું હોય ઘરે તને
હવે મારે ને પેલા મારવો પડશે.
ઓ અરબાજી પ્લીઝ હેલ્પ મી, એક દાડો હુવા દે ને ઘરે.
મરે ને લે પાર આવે તારો.
ભમરાઈ એમ તો હવે કોઈ નહીં થાય, હવે પેલા હવે પકડીને મારવો પડશે.
હવે એમ બે જણા થા ભેગા આપે
લે તમે હેડો ખાલી હેડો, પણ હવે ગોચે ચોય
લેડો વો તો ગોતી ગાડજો આપે તો ગમે જશે આપણે.
એટલે હોય નવો હોય નવો ટેલિયા વાદીડા હોય નવો એવું હોય.
તો જો જાય
એ તો
અહીંયા તો જા ને યાર.
આપણે ભમરાજી આપણે બે જણા કોક કરવું પડશે.
હેડો
હું કરવા એ તો હું કરવા હું કરવા તો ધ્યાન કરતો હતા
હેડો હેડો, આપણે કોક કરવું પડશે.
પણ અમે તો આખા ભિખારી થઈ ગયા ને હવે મારે શું કરવાનું?
પછી હવે ટેલિયા કડી રખડો વાદીડા કડી.
ભમરા ભિખારી ભિખારી.
એ અલા રોબાળું ના હોય, મેં મારું આખું દોન નહીં કરી નાખ્યું.
એ લો લો ઉભા રહો, વાત કહો. લો હું વાપરવા દઉં.
આ તો પૈસા જોરા મોરા.
ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે ને શાંતિ રાખો, હું દાન કરું.
ના ના અરબાજી અરબાજી પૈસા દઈ દો,
ઉભા રહો. પોચ પછી વાપરવા દો ને તારું તારું ઘર ભરાય, તો તારું તારું ઘર ભરાય ને તમે ભૂખી મરી જાશો ગરીબ લેવું.
એટલે અમારા જ પૈસા અમને દાન કરો. હોય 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 દઈ દો દઈ દો.
એક ટોણારો ખાવાર, પણ આ તો પૈસા મોરા હે.
એમ તો એમ તો અમે ધારણ તો હમણે મારીને લઈ લો.
મારે તો હમણાં તારા બારી તાકાત નહીં. લો સો રૂપિયા લઈ લેજો, વાપરજો. એ વાત કહો, અને તોરે ને આ ઘરન બીજન તે વેચે પણ દસ્તાવેજ કર્યા હોય એટલે એને ફેરથી ઘરે એવું લાભ કમાવવું હોય ને અને એવું ઘર બનાવવું હોય તો એને આ હે બસો રૂપિયા દીધા ને અમે જઈએ સો રૂપિયા બે વાટકા લાવજો અને રોડ ઉપર બેસી જાજો.
ઓવે.
એટલે આ વાત તારે છે ગુજી ખમાન મજા.
આ મારો બનાસકોઠો આ.